ધોરાજીમાં તુલસી ચેરિટેબલ ટ્રસ્ટની ખોડિયાર ભૂલકા ગરબીમાં રાસ ગરબાની જમાવટ. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ખોડિયાર ભૂલકા ગરબી બે હજાર પચીસમાં ભૂલકાઓ રાસ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. ધોરાજીના કુંભારવાડા વિસ્તારમાં વર્ષોથી ચાલતી આ ખોડિયાર ભૂલકા ગરબીમાં પાંચસોથી વધારે ભૂલકાઓ રાસ ગરબા લઈને માતાજીની આરાધના કરે છે. નાના નાના ભૂલકાઓને તાલબદ્ધ રમતા જોવા માનવ મહેરામણ ઉમટી પડે છે. તેમજ તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે, જેમાં મેડિકલ કેમ્પ અને રક્તદાન કેમ્પ તેમજ જન્માષ્ટમી ઉજવણી અને ઉત્તરાયણ ઉપર વિનામૂલ્યે પતંગો તેમજ ગૌશાળામાં દાન, દિવાળીમાં રાહત દરે ફટાકડા વેચાણ કરીને જે નફાની રકમ સેવા કાર્યમાં વાપરવામાં આવે છે. તેમજ આ ટ્રસ્ટ દ્વારા અનેક સેવા કાર્યો પણ કરવામાં આવે છે. આ ગરબી સંચાલકોમાં તુલસી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તેમજ ટ્રસ્ટીઓ અને કાર્યકરો સહિતના યુવાનો ભારે જહેમત ઉઠાવી રહ્યા છે.
રાજુ બાલદા, પ્રમુખ શ્રી, તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ, dhoraji. તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નાના નાના ભૂલકાઓને દર વર્ષે ભૂલકા ગરબીનું આયોજન કરી અને પ્રોત્સાહિત કરીએ છીએ અને આ પ્રોત્સાહન રૂપે અમો દર વર્ષે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરી છે, જેમાં blood donation camp, blood donation camp, ગૌ ગૌશાળાને આર્થિક મદદ તેમજ અન્ય સેવાકીય પ્રવૃત્તિ કરી છે. અને આ સેવાકીય પ્રવૃત્તિનો અમો દર વર્ષે દિવાળીના દિવસો દરમિયાન ફટાકડા વેચાણ કરી અને જે કંઈ નફો થાય એના નફાના ભાગ નફામાંથી આ અમે સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ.
રિપોર્ટર નયન રાવરાણી, સબંધ ભારત ન્યૂઝ, dhoraji.